ગામમાં છે ને આ પેલા જ Army વાળા છે અને Trening Puri કરીને આવ્યા. બરોબર છે, બરોબર છે.
જયભાઈ તો નટુભાઈ આવ્યા હતા, પ્રોગ્રામમાં બહુ સાથ દીધો અમારો.
હા, કેવો આમ એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારે ત્યાં?
મારે હારે હારે. અરે નહીં, એમાં આમ ભીં પડે તો શરૂઆતમાં 2 મહિના.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો અત્યારમાં લગભગ છે ને 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે, નાઈ ધોઈને થઈ જશે. કેવલભાઈ કમ્પ્લીટ થઈ જશે, નીતુ કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમારી મિતાલીબેન હજી તૈયાર થઈ છે. કામ મિતાલી? તો મિતાલીબેન કમ્પ્લીટ થાય ને એટલે ફટાફટ નીકળવાનું છે, આપણે જવાનું છે. આજે આપણે આમંત્રણ છે અમારે છે ને, અમારા સંબંધી છે અને Foji આવે છે. આપણે Foji સાહેબ કહેવાય. આપણે Army ની Trening Puri થઈ ગઈ છે અને આવે છે, જવાનું છે આપણે વાલાવાવ ગામે. તો ખાસ કરીને કમેન્ટ કરજો કે અમારા વ્લોગ કોઈ વાલાવાવથી જોવે છે કે નહીં. વાલાવાવ ગામથી જોતા હોય ને તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સારું વાલો, આપણે જઈએ છીએ વાલાવાવ મુકામે, ફટાફટ નીકળી. શું કે
કાંઈ નહીં, બસ અમે તો જમ પેલા નાવાનું કામકાજ કરીએ છીએ અત્યારમાં, કેમ કે નાસ્તો પાણી ને એવું બધું તો થઈ ગયું છે અને આવડા લોકો તૈયાર થાય છે અને તૈયારમાં મદદ કરતા હતા.
હા, જો ભાઈ રિયાનભાઈ હુતા હે, ચલો નાખ.
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, આગું છે થોડુંક મોડું થઈ જાય એટલે એમ ગઈ, બીજું શું કઈ
અચ્છા, તો તારે આવવાનું છે કે નહીં?
નહીં હો.
તમારે છે ને ભાઈ રિયાનભાઈ કવરાવતા હોય કે નહીં, રે નહીં એટલે નીતુ કે આવે નહીં, કેમ કે ત્યાં જઈ તો એક ધારા એની પાછળ તો એ ઘરે ને ઘરે રહેવાનું થાય. જ્યાં કાર્યક્રમ હોય, પ્રોગ્રામ શરૂ હોય ત્યાં તો કંઈ જવાય નહીં. સારું વાલો, Army ની Trening Puri કરીને આવે છે તો એમનું સામૈયું રાખેલું છે. Army સાહેબનું સામૈયું છે. હું ત્યાં શું છે કાર્યક્રમ કઈ રીતે રાખેલું છે કે આપણને ખબર તો છે નહીં. હારું વાલો, ફટાફટ નીકળી જાવ. વાલા આપણે BMWમાં ગાભો મારી દીધો છે જેવો તેવો, કાચ થઈ ગયા છે કમ્પ્લીટ. તો જો આ આપણું ઘર છે. હારું વાલો, હવે ફટાફટ નીકળી. મિતાલી બેન જો મારે તારથી આવી ગયા છે. બોલો ઘા ઘા નીકળી. ભાઈ ગાડી ઉપડી ગઈ છે ને અમારા મિતાલી બેન બાજુમાં બેસી ગયા છે. મિતાલી બેન જો અહીંયા બે જગ્યા.
હા.
મિતાલી બેન આજ લગ્નમાં જવાનું એમ તાર ગયા કેમ તને? હે
તમે આ કીધું તે મારે સારા કપડાં પહેરવાના.
હા, હું પહેરી લીધેલું કેવાય Crop top.
Crop top. હમ.
Crop top પહેરી લીધું છે. તો હાલો જો આપણે તો અહીંયા બાજુમાં બે ગયા, નોર્મલ કપડાં પહેરી લીધા છે ને ફટાફટ હવે નીકળી ગયા છીએ.
લે,
અને રસ્તો જો આવો છે. બીજું કોણ આવવાનું છે કયો મિતાલી?
મારા આતા એને ઘણા બધા આવવાના છે, પણ હે ને આ
હા, તો ભાઈ જો અમારા હાહરા અને સાસુ બંને આવવાના છે. આજ તમને બતાવશું આપણે. અમારા હાહરા બે હશે મામા અને બે હશે મામી.
ડાન્સ કરવાનો હતો.
નહીં તો કે આવી નહીં. હારું હાલો ફટાફટ નીકળી આવે વાલા.
ये वो रंग है जो श्री राम जी के मन को भाया।
જો ભાઈ, પબ્લિક કેટલી હોય તો આખું ગામ છે ને, આખું ગામ ભરેલું છે, કોઈ બાકી નથી. તો ભાઈ આ છે ને ભાઈ Army મેન છે કે ને એના મમ્મી ને પપ્પા છે, એના મમ્મી પપ્પા Army મેન ને મમ્મી પપ્પા છે. જો ભાઈ હાર છે ને ભાઈ, Army મેન હાર કેટલા થઈ ગયા છે ભાઈ, ને આખું ફેમિલી છે, બધા કુટુંબ છે. તો જો ભાઈ આ છે ને ભાઈ ગુલાબનો હાર લાવ્યા, કાંઈક અલગ હતી ગુલાબનો હાર.
બાળગામ.
ગંગાધર તિલકને.
ભાઈ જેવી ભાઈ બંદી.
મારા દ્વારિકા.
બેન, અહીંયા જોવો.
તો ભાઈ છે ને આ ગામમાં છે ને આ પહેલા જ Army વાળા છે અને ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા એટલે આમ ગામને એટલો જોશ છે કે તમે ભૂકા કાઢ્યો. પબ્લિક છે ને ભાઈ ગજબનું છે. આવું પબ્લિક આપણે ક્યાંય કારે નહીં કેમ લાગે? જો ભાઈ ઘરે પૂગવાની તૈયારીમાં છે, બ્રેડ શરૂ છે સાહેબની. હાલો તો જો આ છે ને ભાઈ Army મેનનું આખું ફેમિલી, Army પબ્લિક જો એટલું જો તમે. ચાલો તો ભાઈ જો સાહેબ છે ને ઘરે પૂગી જાય છે ને, હવે છે ને સાહેબની આરતી થશે. પેલા સાહેબની આરતી ઉતારશે બધા યાર બેન લેવાનું ને. પેલા મારે દે કેમ લાગે? એટલે મને નહીં આવડતું. હાલો તો જો ભાઈ સાહેબની એને આરતી ઉતારે છે, બેન આરતી ઉતારે. ભાઈ સાહેબનો છે ને પ્રોગ્રામ બધો પતી ગયો છે ને, આવી ગયો છે હવે ઘરે. અમારે તો જમવા બે ગયા. જમવામાં બહુ મસ્ત વસ્તુ છે બધી. હજી ભાત બાકી છે કામે. આ અમારા હાડું છે, શું કહેશો? જલસા છે ને. આ મહેમાન કેમ મજામાં ને? તો આ છે અમારા સાહેબ. શું કહેશો સાહેબ, મજામાં ને?
મજામાં. જય હિન્દ સાહેબ.
હે હે
જય ભાઈ. તો નટુભાઈ આવ્યા હતા પ્રોગ્રામમાં, બહુ સાથ દીધો અમારો.
હા,
મારે હારો હારે અને તો પ્રોગ્રામ પતી જમવા બેઠા હે.
સાચી વાત એવું છે ને. તો હગા છે તો સપોર્ટ તો કરવો પડે ને, હારે છે સાથ સહકાર તો દેવો જ પડે.
હા હા હા, તો જમી.
હાલો જમી લીધું ને સાહેબ? કેવો આમ એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારે ત્યાં?
અરે નહીં, એમાં આમ ભી પડે તો શરૂઆતમાં 2 મહિના બહુ ભી પડે.
એવું
પછી ટાઈમ તમે ટાઈમ મેનેજ ન થાય, પછી કપડાં બદલાવાના, કપડાં ન બદલાઈ શકો, એવું કરી શકો. પછી તમને જેમ 2 મહિના વીતી જાય ને પછી એડવાન્સમાં આવી જાવ ને પછી તમને જેમ જેમ ટાઈમ વીતે એમ ખબર પડી મળે.
હમ તો મતલબમાં 2 મહિના શરૂઆતમાં થોડીક ભીં પડે જ એમ.
હા, 2 મહિના તો હર કોઈ જાય, હર કોઈને ભી પડે, હર કોઈને.
આમ ઘેરે વહી આવવું એમ થાય કે 2 મહિના મૂકે એવું ને
હા, એવું થાય, બહુ થાય, પણ એ કઠણ કાળજી રાખીને કરી નાખો એટલે કાંઈ ન હોય.
રહેવાનું.
એવી હાર્ડ નથી ટ્રેનિંગ, મીડિયમ છે.
સાચી વાત ભાઈ, તમે રક્ષા કરો ભાઈ દેશની, અમે થોડા કઈ કરીએ કે શું કેવું?
હા.
સાચી વાત ને, આપણે થાય નહીં યાર. સારું હાલો મિત્રો, હવે જમી લઈને પછી આપણે નાથી વાલાઓથી આવતા રહીએ અને પછી મારા સાસુ અને સસરાને ઉતારી દીધા વેજુદરી. જો આવી ગયા છીએ ઘેરે, નહીં તો ડેલો ખોલે, ડેલો ખોલીને ભાગી, કેમ કે રિયાન ભાઈ રોતા છે એવું લાગે. તો અંદર વી લાગે ઘર તો ખુલ્લું લાગે છે, રસોડું ને બધું બનાવવા લાગી તો અત્યારના લીધે.
સારું હાલો, તો વાલાવાવથી તો નટરાજ આવી જશે અને વાગી જશે 4 જેવો ટાઈમ થવા આવી ગયો છે. કેમ કે પછી નાલી ગયા હતા, અમારે બીજી બેન દીધેલી છે ના, તો એ બાજુ ગયા હોય ને તો બે બેન એ બાજુ છે એટલે આટો મારતા આવે એવું થયું. તો એ છે ને થોડો દાદા આટો મારવા રહ્યા તો થોડુંક હજુ મોડું થઈ ગયું છે. તો બધા છે ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જય હિન્દ કરી નાખજો. તો સારું હાલો, તો વિડીયો તો બહુ મોટો થઈ જશે, કેમ કે આ સાથે જ વિડીયો પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.